તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જે કાલના અધૂરા ટોપિક છે તે પૂરા કરવાના છે. તો આજે સો સો દિવસની રણનીતિનો દિવસ છે ત્રીજો. તો ચાલો આપણે હવે ઇતિહાસમાં જોઈ લઈએ. ઇતિહાસમાં જે વૈદિક એ આવશે એ જોઈ લઈશું. તો એના પછી આપણે કન્ટિન્યુ જે સિલેબસ પ્રમાણે આવશે તે આપણે વાંચીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને અત્યારે મેં વિડીયો મૂક્યો છે તે તમે જોતા આવજો. તો ચાલો મળીએ આપણે વૈદિક સભ્યતા ભણીને. તમારા યોદ્ધાઓ, મેં ઇતિહાસમાં લેક્ચર એટેમ્પ કરવાનું હતું પરંતુ એટેમ્પ નથી કર્યું. એના પહેલાં તો આપણા બંધારણમાં જે ઉદ્ભવ અને વિકાસનું જોવાનું હતું તે જોઈ શકે જોઈ લીધું છે. તો આપણે ખાલી વાંચ્યું છે, હજુ લખ્યું નહીં, થોડું ઘણું લખ્યું હતું. તો હું બતાવું તમને કઈ બુક વાંચું છું અને પછી આપણે ઇતિહાસ જોઈશું, પછી ગણિત. ચલો બતાવી દઉં તમને. તો મારા યોદ્ધાઓ, મેં ચાર્ટર એક્ટ અઢારસો તોતેરથી આપણે ચેક કરવાનું હતું, વાંચવાનું હતું. અઢારસો તેરથી ચાલુ કરવાનું હતું કદાચ સુધી. આટલા સુધી આપણે જોયું હતું, જે વીસ વર્ષની ઇજારાશાહી, વીસ વર્ષની ચા અને ચીન માટે. એના પછી અઢારસો એક્ટ છે તેરનો ચાર્ટર્ડ એક્ટ એ છે. પછી આપણે આ વાંચ્યું ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેત્રીસ. એના પછી ચાર્ટર્ડ એક્ટ અઢારસો ત્રેપન વાંચ્યું. પછી વિક્ટોરિયાનો ઢંઢેરો, મહારાણી વિક્ટોરિયાનો ઢંઢેરો, તાજનું શાસન. એના પછી ભારત સરકાર અધિનિયમ અઢારસો અઠ્ઠાવન આ વાંચી લીધું આપણે. પછી ભારતીય અધિનિયમ અઢારસો એકસઠ વાંચી લીધું. બધા મહત્વના અધિનિયમ છે. પછી ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો બાણુંનો વાંચ્યો છે. મુસ્લિમ લીગ વાંચી. ઓગણીસો નવનો મોર્લે મિન્ટો એક્ટ વાંચ્યો. એના પછી મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ વાંચ્યો. એના પછી આપણે ઓગણીસો ઓગણીસનો વાંચ્યો છે. એના પછીના પ્રશ્નો આપણા આ મહત્વના મહત્વના ટોપિક કેન્દ્ર સરકાર જે પછી બંધારણની માંગ કરવામાં આવી. જવાહરલાલ નહેરુ, મોતીલાલ નહેરુ, સાયમન ગોબેકનો નારો આપ્યો મેહર યુસુફ અલીએ, આપણે જોયું હતું. આપણે હવે આટલા સુધી રાખ્યું છે. ભારત અધિનિયમ ઓગણીસો પાંત્રીસ, પૂના કરાર અઠ્યાવીસ ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસ મદન મોહન માલવીયા, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને રાજા ગોપાલાચારી વચ્ચે થયો. તો ચાલો હવે ઇતિહાસ આપણે ધોરણ અગિયારની બુક વાંચી લઈએ. વૈદિકનું થોડું થોડું વાંચી લઈએ, જે મહત્ત્વના ટોપિક હશે એ જ લખી. તો મારા યોદ્ધાઓ, હવે આપણે ઇતિહાસનું ધોરણ અગિયારની બુક વાંચીશું. એમાં જે મહત્ત્વના ટોપિક હશે ને એની ચર્ચા આપણે વાંચીશું અને લખીશું. કારણ કે જો લખવામાં, લેક્ચર ભરવામાં આપણે જો ટાઈમ વેસ્ટ કરીએ છીએ તો ટાઈમ બહુ વેસ્ટ થઈ જાય છે અને સમયનો અભાવથી આપણે કોઈ જે સિલેબસ જે પૂર્ણ કરવાનો છે એ પૂરો થતો નથી. આપણે જે ટોપિક પૂરો કરવાનો હોય ને એ પૂરો થતો નહીં.
એટલે આપણે હવે એવું એવું રાખ્યું છે કે આપણે બુક તો પડી જ છે, તો બુક આપણે મહત્વ મહત્ત્વનું જે ટોપિક હશે એ લખી દેવાના, એના સિવાયનું આપણે વધારાનું લખવું નહીં અને વધારાનું લેક્ચર એટેમ્પ કરવા નહીં. તો એવું એવું હશે તો સમય મળશે તો આપણે જે દિવસ દરમિયાન લેક્ચર એટેમ્પ કર્યા છે એના આપણે રાત્રિ લેક્ચર જોઈ લઈશું, એટલે આપણે ડબલ રિવિઝન થઈ જાય. તો ચલો મળીએ હવે આપણે વૈદિકનું પેલું શું કહેવાય, હા, આપણે ધોળાવીરાના સ્તરો, ગમે તે પેલા હડપ્પીય સભ્યતાના સ્તરો જોવાના છે, વૈદિક પછી આવશે. એના કરતાં જો સ્તરો છે એનું ધર્મ વિશેનું બધું છે. એના પછી આપણે જોઈશું ગણિતમાં ગુણોત્તરને પ્રમાણ. તો ચલો આપણે ઇતિહાસનું આટલું ખાલી વાંચીને મળીએ, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, મેં ઇતિહાસનું લેક્ચર પઢીને તો થોડી વાર સૂઈ ગયો હતો, તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે. તો બતાવી દઉં તમને કે ઇતિહાસમાં મેં શું લખ્યું અને શું વાંચ્યું, અને એના પછી આપણે કરંટ અફેરનું લેક્ચર પઢીશું, પછી આપણે મેથ્સ રીઝનિંગ જોઈશું. તો બતાવી દઉં તમને કે મેં ઇતિહાસમાં શું શું લખ્યું. તો યોદ્ધાઓ જોઈ શકો છો કે મેં હડપ્પીય સભ્યતામાં થોડી થોડી માહિતી લખી છે. આપણે જીસીઆરટીમાંથી ધોરણ અગિયારની બુક ઇતિહાસની આટલી માહિતી લખી છે. અને આપણે અહીં આ બાજુ બતાવી દઉં તમને મહત્ત્વના સ્તરો છે, વિસ્તારો કે કઈ કઈ જગ્યાએ આવેલું છે હડપ્પીય. અહીંયા ઉદ્ભવ અને વિકાસ વિસ્તાર સુધી આપણે પહોંચીએ છીએ. અને આ બાજુ મેં ટીકી બી કર્યું છે, પહેલાં વાંચેલું છે, જોઈ શકો તમે આ બુકો. તો આપણે આપણે જો હાઇલાઇટ કરેલું છે કે કયા કોલસાનો ઉપયોગ થતો, ખેડેલા ખેતરના અવશેષો મળ્યા છે, આ ધક્કો લોથલ ડોકયાર્ડ મળેલું છે, લોથલ ખાતેથી ધોળાવીરામાં જળ વ્યવસ્થા પણ, પછી દસ અક્ષરનું સાઇનબોર્ડ મળેલું છે, એ બધું આપણે લખેલું છે. આ માહિતી આપણે લખેલી જ છે પહેલાંથી, પરંતુ આપણે ફરીથી રિવિઝન મારીએ છીએ. તો આટલું આપણે વાંચી લીધું છે. તો હવે મળીએ કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને. તો મારા એકદમ મેં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને હવે એના પછી આપણે ગણિતમાં ગુણોત્તરનું પ્રમાણ જોવાનું છે. પણ આપણે આટલે કરંટ અફેરનું શું શું ટોપિક લખ્યા એ તમને બતાવી દઈએ, પછી આપણે વિડીયોને અંત આપીશું, કારણ કે પછી લાંબો વિડીયો થઈ જાય અને વાગે છે અત્યારે છ. તો બતાવી દઉં તમને કયા કયા ટોપિક લખ્યા મેં. મારા યોદ્ધાઓ, આજમાં દિન વિશેષ હતું, સ્ટોક એક્સચેન્જનું વિષય હતી. આજે એનો સ્થાપના દિવસ હતો, પરંતુ આપણે આજે લખ્યું નહીં, કારણ કે આપણે અગાઉથી લખેલું મૂકી રાખ્યું છે, એટલે ઇકોનોમિક્સમાં સ્ટોક એક્સચેન્જ માટે કામમાં આવશે. તો આપણે કરંટ અફેર સાત નવ સાત બે હજાર પચીસનું લખ્યું છે. તો કાલે પ્રશ્નો વિશે માહિતી બતાવી દઈએ તમને. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતની સુપ્રીમ કોર્ટે સર્વપ્રથમ નેતા કર્મચારીઓની ભરતીમાં કયા વર્ગ માટે અનામતની જાહેરાત કરી હતી? તો ઓબીસી વર્ગ માટે, અગાઉ એસટી અને એસસી માટે હતી. સુપ્રીમ કોર્ટની કલમ છે એકસો ચોવીસ. સુપ્રીમ કોર્ટ વિશે છે, કુલ જજોની સંખ્યા એક પ્લસ તેત્રીસ બરાબર ચોત્રીસ. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ રાશન વિતરણ માટે આધાર આધારિત ચહેરાની પ્રમાણીકરણ એટલે કે રજૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો હિમાચલ પ્રદેશ. થોડી ભૂલ થઈ જાય વાંચવામાં, કારણ કે આપણે અંગ્રેજી એટલું બધું વીક છે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ બે હજાર ચોવીસમાં વૈશ્વિક બાયોફ્યુલ વપરાશમાં ભારત કયા ક્રમે છે? તો ચાર ટકા. જૈવ ઇંધન ચાલીસ ટકામાં વધારો. ચોવીસ બે હજાર ચોવીસમાં દૈનિક હતું સાત સિત્યોતેર હજાર બેરલનો ઉપયોગ થયો છે. વાર્ષિક વાર્ષિક ગ્રોથ છે એકત્રીસ પોઈન્ટ આઠ. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ આઈસીસીના નવા સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? સંજોગ ગુપ્તા બીજા ભારતીય છે. એના પહેલાં હતા મનુ શાહ અને અત્યારના અધ્યક્ષ આઈસીસીના જય શાહ. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ સત્તરમાં બ્રિક્સ સમિટ પહેલાં કોલંબિયા અને ઉઝબેકિસ્તાન એનડીબીમાં જોડાયા, એટલે કે નેશનલ નેશનલ ડેવલપમેન્ટ બેંકમાં જોડાયા એટલે એટલે અગિયાર અગિયાર દેશ થયા એનડીબીમાં જોડાનારા ટોટલ. એની સ્થાપના બે હજાર પંદરમાં થઈ હતી. સભ્ય સંખ્યા અગિયાર થઈ ગઈ કોલંબિયા અને ઉઝબેકિસ્તાનને ઉમેરીને. એના અધ્યક્ષ દિલ દિલમા રૂસેફ. દસમી બેઠક બ્રાઝિલમાં અને અગિયારમી બેઠક બે હજાર છવ્વીસમી રશિયામાં યોજાશે. તો ભાઈ, ન્યૂ ડેવલપમેન્ટ વિશે આપણે લખી દીધું છે, જોઈ શકો. તો મારા યોદ્ધાઓ, મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા આપણા ગુજરાત ભરતીના જે તમે તલાટી અને પોલીસના યોદ્ધાઓ તૈયાર કરતા હોય તો કમેન્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.